સમાચાર Zee ચોવીસ કલાક પર. ગોધરા Courtએ ચાર આરોપીઓની Custody સીબીઆઈને સોંપી છે. તુષાર ભટ્ટ, આરીફ વોરાની Custody સીબીઆઈને લઈ લીધી છે. વિભોર આનંદ, પુરુષોત્તમ શર્માની પણ Custody સીબીઆઈ લીધી છે. NEET પરીક્ષા કૌભાંડની તપાસ માટે સીબીઆઈના આઠ દિવસથી ગોધરામાં ધામા છે. ત્યારે આજે ચારે આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા જ સીબીઆઈએ ચારે આરોપીઓને ગોધરા કોર્ટમાં રજૂ કર્યા, જ્યાં ગોધરા કોર્ટે આરોપીઓની Custody સીબીઆઈને સોંપી છે. હવે સીબીઆઈને Custody મળી જતા જ NEET પરીક્ષા કૌભાંડનો આખો કેસ અમદાવાદની સીબીઆઈ કોર્ટમાં ચાલશે.
નીટના મામલામાં પંચમહાલ જિલ્લાના મહેરબાન પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી સી કે ચૌહાણ સાહેબે શનિવારે પકડાયેલ આરોપીઓની સીબીઆઈ દ્વારા પોલીસ કસ્ટડીની માંગણી કરવામાં આવેલી, તે મંજૂર કરેલી અને આજ રોજ તેમની પોલીસ Custody પૂરી થતાં તેમને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા અને નામદાર કોર્ટે તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં લઈ અને સીબીઆઈને પરત સોંપેલા છે, જેથી કરીને જેલમાં જશે અને ત્યારબાદ સદર કેસ સીબીઆઈ કોર્ટમાં ચાલવા પાત્ર હોવાથી આરોપીઓને અમદાવાદ ખાતે રજૂ કરવામાં આવશે.
સુરતમાં કોસ્